શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwad, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના રવિવારથી શરૂ થતું વીરપસલી વ્રત કથા, જે ભાઈની રક્ષા કરતું વ્રત છે એટલે તેને વીરપસલી વ્રત કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વીરપસલી વ્રતની વ્રત કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રતનો આરંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈને ઘેરે જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. આ વ્રત ભાઈના કલ્યાણ માટે અને તેના લાંબા આયુષ્ય માટે બહેન કરે છે. એક ગામમાં એક કણબી રહેતો હતો. તેને સાત દીકરા હતા અને એક દીકરી હતી. પોત સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ ન આવે. બહેન પરણીને સાસરે ગઈ પછી પિયર રહેવા આવી કે પાછી સાસરે જવા ન પામી. એને પરાણે પિયરમાં રહી સુખ દુઃખમાં દિવસો પસાર કરવા પડે છે. કણબીનો સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભલો હતો, જ્યારે બાકીના છ ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ ખૂબ કમાઈને ધનવાન બની ગયા હતા એટલે અભિમાની બની જુદા રહેવા લાગ્યા. નાના ભાઈ સાથે ડોસા ડોશી, બહેન અને તેના સ્ત્રી બાળકો સાથે ભેગા રહે. ખાનારા ઝાઝા પણ કમાનારો એકલો. તે ખૂબ પરિશ્રમ કરે છતાં માંડ પેટ પૂરતું ખાવા મળે એટલો તે બિચારો ગરીબ જ રહ્યો. બહેનને નાના ભાઈ પર ખૂબ દયા આવતી. તેને થયું કે લાવ મારા ભાઈને હું ટેકો કરું, એમ વિચારી તે છ ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ત્યારે અભિમાનથી છકી ગયેલી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક ટાણું વધ્યું ઘટ્યું અમે ખાવા માટે આપીશું. બિચારી બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે ઢોર ચરાવવાનું કામ પણ સ્વીકારી લીધું. બહેન તો છ ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી. એક દિવસ બહેન ઢોર ચરાવવા જતી હતી, ત્યાં નદી કાંઠે સરખે સરખી છોકરીઓને નહાતી ધોતી જોઈ, કંઈ વ્રત કરતી જોઈ, એટલે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીરપચલી છે ને, એટલે વીરપચલીના અમે દોરા લઈએ છીએ.
બહેને કહ્યું, દોરા લેવાથી શો લાભ થાય? છોકરીઓએ કહ્યું કે બારે માસ ભાઈને સુખ મળે. બહેન બોલી, મારે વીરપસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત શી રીતે થાય તે મને તમે શીખવાડો ને. છોકરીઓએ પોતાના કપડામાંથી આઠ તાતણા કાઢી દોરો આપ્યો. પછી કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ ગાંઠો વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી આ દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતાં આઠ દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું છે. ભાઈ મને જે આપશે ને હું તે જ જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ઘેર ગઈ અને બોલી, ભાભી, આજે મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે મને જમાડશો? આ સાંભળીને ભાભીઓ તેની મસ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે અમને તમે પૂછ્યું હતું? તમે અમને પૂછીને કર્યું હોત તો જમાડત, હવે કંઈ ખાવાનું ન મળે. આમ કહી બહેને હળદૂત કરી ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી અને બધી હકીકત કહી સંભળાવી. નાની ભાભીએ તેને બાથમાં લઈ આંસુ લૂછતા બોલી, બહેન બા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. એમને મેં એક ઢેબરું, થોડો ગોળ અને એક પૈસા આપ્યા છે. તે માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. ભાઈ તો ખેતરે પહોંચી ગયા હતા. બહેન દોડતી દોડતી ખેતરે આવી. તેના નાઈને ભાઈને બધી વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢી બહેનના મોંમાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. છેલ્લે બહેને એક પૈસો ભેટ તરીકે આપ્યો. બહેન તો રાજી રાજી થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરી Ashirwad આપ્યા. ભાઈ, તે જે મને આપ્યું છે ને તે સવા લાખનું છે, એમ કહી તે રડવા લાગી. પછી બહેન તો હરખાતી હરખાતી ઘેર આવી. ઘેર આવીને જુએ છે તો તેનો વર તેને તેડવા માટે આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? તેને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યા, માં, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાવ ને કાલે જજો. જમાઈએ તો હટ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. તેમણે ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. તે તો દોડતા દોડતા છએ ભાભીઓના ઘેર જઈ વાત કરી. છએ ભાભીઓએ નણંદબા સાથે ટીખણ કરવાનું મન થયું, તેની મશ્કરી કરવાનું મન થયું. તેણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને સાસુને આપ્યું. સાસુએ તે પોટલું નણંદને માથે ચડાવ્યું. એને એમ સાસુને કે ભાભીએ ઘણું ખરું નણંદને આપ્યું છે. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી પાછી ઘેર આવી. દીકરી અને જમાઈ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવને જોઈ બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. આમ કહી તે નાવા ગઈ. નાતી જાય છે ને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને ભીને કપડે બહાર આવી પોતાના વરને સાદ દીધો, પેલા કપડામાંથી કપડું આપો ને, લુગડું આપો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. તે બોલી, અમારે નિર્ધનને વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે એક લુગડું નાખ્યું. વહુએ લુગડું જોયું તો કસબી કોરનું રૂપાળું અંબર. વહુએ તો બહાર આવી પોટલું છોડ્યું તો તેમાં જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. તે હરખાતી બહાર આવી. તે બગથીએ અન્નથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા ત્યાં એક મોટો મહેલ ઊભો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું કેવી રીતે બન્યું તે વિચારવા લાગ્યો. અચાનક આ બધું શું બની ગયું? ત્યાં બહેન બોલી, આ બધું વીર પસલીના વ્રતનો પ્રભાવ છે. બહુ તો મહેલમાં જઈ રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે છે ત્યાં સોનું જ સોનું. બહેને ધરતી માતાને પ્રાર્થના કરી કે હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો જ્યાં હું ચૂલો કરી શકું. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિર્ણય કર્યો. તેમણે સોનો મોહરો વેચીને વેપાર ધંધો વિકસાવ્યો અને વેપારમાં વૃદ્ધિ કરી. જ્યારે આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસા ડોસી, સાત દીકરા અને સાતે વહુઓ પેટીઓ રળવા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈ કામકાજનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેને છએ ભાઈઓ અને છએ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ ભાભીને કાંઈ જ કામ કરવાનું નહીં, ફક્ત બેઠા બેઠા ખાવાનું.
એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. જ્યારે નાના ભાઈ અને ભાભીને લાપસી અને શાક પીરસ્યા. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો એની આંખોમાંથી આંસુની ધાર. તેમણે પોતાની બહેનને દીઠા, તેમની આંખો ઉઘડી ગઈ. તેમણે બહેનને દુઃખ દેવા બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને તો એની ઉપર દયા આવી. તેણે દરેક ભાઈઓને એક એક અલગ અલગ ઘર આપ્યું અને દરેકને અલગ અલગ ધંધો કરી આપ્યો. બધા આનંદથી જીવવા લાગ્યા. વીર પસલીનું વ્રત જેવું બહેનને ફળ્યું તેવું સૌને ફળજો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યો મોક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.